શું થયું? જો ખબર નહીં આની બાઇકમાં શું થઈ ગયું, શું થયેલું? આ જો આની ડોમિનોરમાં કંઈ પ્રોબ્લેમ આવી ગઈ છે. આ બાજુ વાંકો વળી વળીને જતો તો ખબર નહીં શું થઈ ગયું. આજે હજુ જોઈએ. એ રહ્યું છે ઢેકડા, ચોખાના રોટલા એમ કહે છે, બાફીને બનાવવામાં આવે છે. આ જો તમારે ત્યાં શું કહેતા હશે મને નથી ખબર, પણ અમારે ત્યાં dhekla.
આ તો ટામેટા કાપતી હતા, પેલું એ કરવાનું.
So hello everybody, welcome back to my YouTube channel. નવો દિવસના વ્લોગમાં સ્વાગત છે તમારું. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. અને આજ આજનો વ્લોગ સ્ટાર્ટ થઈ રહ્યો છે. જો બાર પિસ્તાલીસ થઈ ગઈ છે અને બા કરી રહી છે ભાત સાફ કરી રહી છે. અને અત્યારે મારે જવાનું છે ટેમ્પો લઈને, થોડું કામ છે ફળિયામાં, એક કાકાના થાંભલા લઈ જવાના છે અને બધું સામાન લઈ જવાનું છે. તો ટેમ્પો લઈને આપણે જઈશું. અત્યારે થોડું કામ છે એ પતાવીએ પહેલાં, તો ત્યાં જઈએ ભરવા માટે. હા જો આપણી ગાડી આવી ગયા છે અમે અત્યારે થાંભલા ભરવા માટે અને બધા ભરતા છે થાંભલા અને થોડી વાર બેસી હવે આ લોકો ભરી દે એટલી વાર. જુઓ આપણી ગાડી લોડ થતી છે અહીંયા. હજુ થોડો સામાન મૂકવાનો બાકી છે, પતરા એવો મૂકી દે એટલે પછી આપણે જઈએ ખેતરે. ખેતરે જઈને ઉતારીએ, એ લોકોને ઉતારી આવીએ. તો ગાઈઝ અત્યારે વાગી રહ્યા છે જો એક ને ઓગણીસ થઈ ગઈ છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. જુઓ બહાર, આ જો અહીંયા ખબર પડશે વરસાદ ચાલુ થઈ ગયો છે. આ લોકો ફટાફટ ભરી દે તો સારું, ફટાફટ લઈને નીકળી જાય. વરસાદ ચાલુ થઈ ગયો એટલે અમે આવી ગયા છે અત્યારે ટેમ્પામાં અંદર બેસી ગયા છે, કારણ કે પલવો નથી અમારે. સો ગાઈઝ બધું લોડિંગ થઈ ગયું છે અને હવે જઈએ ખાલી કરવા આપણે. આ જો પાછળ બધું લોડિંગ થઈ ગયું છે અને હવે નીકળી જઈએ ખેતર તરફ. અત્યારે વાગી રહ્યા છે બે અને આ વરસાદ તો જો યાર શું છે, હવે તાપ પડી ગયો છે જો, ને તે બાજુ કાળા કાળા વાદળ થઈ ગયા છે. થોડી વાર વરસાદ આવે છે અને પછી પાછો તાપ આવી જાય છે. બહુ જ ત્રાસ છે આ વરસાદ સાથે. આવવાનો હોય તો એક સરખું આવ્યા કરે તો મજા આવે, પણ આ તાપ આવી ગયો છે, હવે ગરમી લાગશે. ક્યાં હી કર સકતે હૈ. શું થયું? જો આખો દિવસ ભાત સાફ કરતા હતા આ લોકો. અત્યારે વાગી રહ્યા છે સાંજના ચાર વાગવાના છે ને ટાઈમ થઈ ગયો છે આપણો ચાનો. વરસાદ હજુ પણ થોડો થોડો છાંટા છાંટા આવે છે નહીં જો, અને ગરમા ગરમ ચા પી લઈએ, મસ્ત નાસ્તો કરી લઈએ ચા સાથે. આ લોકો જો સોઈ રહ્યા અત્યારે. ચા બની ગઈ છે, ગરમા ગરમ ચા પી નાખીએ. જો
તારા નહીં પીવાને તે આંદા નો તો તે ઉભી તો
જો ખબર નહીં આની બાઇકમાં શું થઈ ગયું, શું થયેલું?
કઈ ખાવાનું નહીં.
આ જો આની ડોમિનોરમાં કંઈ પ્રોબ્લેમ આવી ગઈ છે. આ બાજુ વાંકો વળી વળીને જતો હતો, ખબર નહીં શું થઈ ગયું. હજુ હજુ જોઈએ, ડોમિનોર થઈ ગઈ ક્રેશ. સો ગાઈઝ, અત્યારે અમારે ત્યાં આજે બની રહ્યું છે ઢેકડા, ચોખાના રોટલા એમ કહે છે, બાફીને બનાવવામાં આવે છે. આજે તમારે ત્યાં શું કહેતા હશે મને નથી ખબર, પણ અમારે ત્યાં ઢેકડા કહે છે આજુ, અને બાફીને બનાવવામાં આવે છે. ચોખાના લોટનું બને છે આ. તમે કોઈ વાર ખાધું છે કે નથી, કમેન્ટમાં જરૂરથી જણાવજો. <laughs> આ જો ફોઈ લોકો બનાવે છે, મૂકી દે ને. આ જુઓ.
ટામેટા કાપતી હતા, પેલું એ કરવાનું કરવાનું મારું બારું નહીં. કેલા ખાતા છે.
જો ગાઈસ, બનીને રેડી થઈ ગયું છે. અને આ જો ચકલી ચકલી બનાવી છે અને એની સાથે આપણે ખાશું દાળ તડકા, તુવેરની દાળ. આ જો,
પાવભાજી હે કની પાવભાજી.
અને બીજું પાવભાજી બીજું. તો ગાઈસ, જમવાનું રેડી થઈ ગયું છે અને જમવામાં છે ઢેકડા, આ છે પાવભાજી, આ છે દાળ. મસ્તથી જમી લઈએ. અને આ મોસ્ટ ઓફલી ઢેકડા જે ગામડાવાળા લોકોને ખબર જ હશે કે શાના બને ને એને કેવી રીતે બને એ બધું.
દાળ હે. પપ્પાને ફોન કરો ની, ક્યાં ગયો? બધું કયા
અને મોસ્ટ ઓફલી આજે તહેવાર પર જ બને છે ઢેકડા, જાણે કે દિવાળી, હોળી એવું કંઈ હોય ત્યારે જ બને ઢેકડા. આપણે ત્યાં આજે બની ગયા છે તો મજા લઈએ, ખાઈએ. કેવા લાગતા હે ઢેકડા ને પાવભાજી?
પપ્પાને ફોન કરો એમ.
દબદબાને એનો મોજ પડી જાય.
આજો
પપ્પાને ફોન કર નહીં, ક્યાં ગયો?
આજો બાપા લઈને આવી ગઈ ઢેકડા ને દાળ, ખાઈ લઈએ મસ્તી જોરદાર.
આજે
હમ ઓકે,
પપ્પાને ફોન કર.
<laughs> ચલો ખાઈ લઉં, પછી મળો તમને.
से महाराज बलराम लौट आए। उन्होंने आपको स्मरण किया।
પછી બહુ મોટી થઈ જાય ને તો પછી થોડી દુકાને આપી આવવાની છે થોડી ઘણા.
મોટી ખાવા આવડે.
કાલે ત્રણ વાગ્યા ને બેસી જતો રહે, અહીં ન જવા ને કે પછી કારણ જતો પછી નહીં.
ગાડી આવે.
સો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે રાતના સાડા દસ અને બધા ખાઈ પીને સૂઈ ગયા છે મસ્ત મજાથી. બહુ જ મજા આવી ગઈ ખાવાની ઢેકડું. અને તમે ઢેકડું ખાધું છે કે નહીં એ કોમેન્ટ બોક્સમાં જણાવજો મને. અને જો તમારે શીખવું હોય ઢેકડું કેવી રીતે બનાવાય તો કોમેન્ટ કરી દેજો, તો મેં નેક્સ્ટ ટાઈમ જ્યારે બનાવશે ત્યારે રેસીપી તમને રેસીપીનો ફૂલ વિડીયો નાખીશ. આખો વ્લોગ રેસીપીનો જ રહેશે, તેમાં તમને બતાવીશ કે ઢેકડું કેવી રીતે બનાવે છે. અને ગામડાવાળાને તો આવડતું જ હશે, પણ જે બહારના હોય સિટીવાળા એવાને કોકને ના આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો. અને આજનો વ્લોગ કેવો લાગ્યો મારો, સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્ર સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. અને હા, બધા સૂઈ ગયા છે ખાઈ પીને મસ્તથી, બહુ જ મજા આવી ગઈ ખાવાની, ફૂલ પેટ ભરીને ખાઈ લીધું છે જોરદાર. અને અને હવે મારે લાગી જવું પડશે એડિટિંગમાં, કારણ કે બહુ બધું એડિટ કરવાનું છે. અને એડિટ કરીએ પછી સૂઈ જશો. ને જો અહીંથી જઈ છે કોણ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્ર સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ તમને કાલે નવા બ્લોગ સાથે નવી એનર્જી સાથે, અને ત્યાં સુધી bye bye, good night, set take care, bye bye.